નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. 5.8 કિલો ગાંજા સાથે બે શખ્સ પકડાયા, બે હજુ ફરાર. લાકડીયામાં ગાંજાની હેરાફેરી ઝડપાઈ. લાકડિયા પોલીસે નશીલા પદાર્થોની હેરાફેરી વિરુદ્ધની કાર્યવાહીમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે બાતમીના આધારે લાકડિયા જૂના કટારિયા ચાર રસ્તા પાસે અજમેર પંજાબી હોટલ નજીક બે શખ્સોને 5.8 કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં વિષ્ણુભાઈ બાબુભાઈ ગમાર અને અજયભાઈ મણાભાઈ ઉર્ફે માનાભાઈ પરમારનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ સાબરકાંઠાના પોશીના તાલુકાના પાલિયાબિયા ગામના રહેવાસી છે. પોલીસે આરોપીઓ પાસેથી 58,000 રૂપિયાની કિંમતનો ગાંજો, એક ટ્રાવેલિંગ બેગ, બે મોબાઈલ ફોન અને એક આધાર કાર્ડ જપ્ત કર્યા છે. આ કેસમાં મુકેશભાઈ બુંબડિયા અને દિનેશ બાવાજી હજુ ફરાર છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક સાગર બાગમારાના માર્ગદર્શન હેઠળ Say No to Drugs Mission અંતર્ગત કરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજા અને તેમની ટીમે આ સફળ કામગીરીને અંજામ આપ્યું છે. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. TV 18 news Gujarati, Bhuj.